વૃદ્ધ સહાય વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત ગ્રાઉન્ડ ખાતે મોટી જનસભા યોજી ચૂક્યા છે તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસે હોય ત્યારે એમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવે છે તો આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ લાગી રહી છે